বেড়ি <laughs> <laughs>

અને બહાર બુઝ અને બહાર બુઝ રમાય નથી થસે કામે કે રીબત છે અમે કમ દાયતે છે લોક ના નામું ઘર તણું છે કે નમન બોયસ કોમ ગાડી ચલાવડ ઉડક মানে কইনাই মানাইছে তোৰ মাল লগে চুখব সতীনে সতীনৰ জোখ খাব હોટલ ગચ્ચી ગયા કે પુતર મે માણો ને મે માણો કામ તો મરાર ખાયા કામ નયા મારા માયે આ છે ને સેરી રે મેડે કામ સેરી એડા તુમર બસલ લાગે મળતો ના તો મળતો ના તો મારન તને બોસલ ભટ આધા મુઠ મરીને ચેર દે મરુર બે ઓય તું નઈ બેગા તું ખરા મસ્તર લઈ ઓ બાય અમાર બકાઈ મસ્તાઈ વર્ષોસ્તાઈ વર્ષો એ